આજે સમગ્ર દેશમાં લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતા દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે બનાસકાંઠાના દાંતીવાડા વિસ્તારમાં આવેલા પાંથાવાડા પોલીસ સ્ટેશને પણ રન ફોર યુનિટીનું સફળતાપૂર્વક આયોજન કરીને રાષ્ટ્રીય એકતાનો સંદેશો આપ્યો છે. પાંથાવાડા પોલીસ સ્ટેશન દ્વારા આજે પોલીસ મથક ખાતેથી રન ફોર યુનિટીનું આજે આયોજન કરાયું હતું. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ એટલે કે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે યોજાયેલી આ દોડનો મુખ્ય હેતુ એકતા, શાંતિ અને સુરક્ષાનો સંદેશ જન જન સુધી પહોંચાડવાનો હતો. આ કાર્યક્રમની શરૂઆત પાંથાવાડા પોલીસ મથકથી થઈને બજાર માર્ગે આશરે 2 કિલોમીટરના અંતર માટે યોજાયો હતો. આ દોડમાં પાંથાવાડા વિસ્તારના નાગરિકોની સાથે સાથે પોલીસ સ્ટાફ, હોમગાર્ડ, જીઆરડીના જવાનોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રીતે વિવિધ વર્ગના લોકોને એકસાથે લાવીને રાષ્ટ્રીય એકતાના મૂલ્યોને વધુ મજબૂત કરવાનો એક સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આ પ્રસંગે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે દેશની એકતા માટે જે અથાગ પ્રયાસો કર્યા છે તેને યાદ કરીને આવા કાર્યક્રમો દ્વારા આજની યુવા પેઢીને પ્રેરણા આપવી ખૂબ જરૂરી છે. તેમણે ઉમેર્યું હતું કે આ દોડમાં ભાગ લેનારા તમામ લોકોમાં એકતા અને સુરક્ષાનો મજબૂત સંદેશ પહોંચાડવામાં આવ્યો છે. આમ પાંથાવાડા પોલીસે માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાનો જ નહીં, પરંતુ એકતાનું વાતાવરણ ઊભું કરવાનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.